નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપણો મિત્ર કંચન પરમાર. આવો સાંભળીએ આજના મુખ્ય સમાચાર.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા આગામી બજેટમાં આવક વધારવાની અંગે વિચાર કરી રહી છે અને તેમાં વડોદરા શહેરમાં બ્યુટિફિકેશન કરાયેલ તળાવ ફરતે બનાવવામાં આવેલ વોકિંગ ટ્રેક પર સામાન્ય નાગરિકને ચાલવા માટે શુલ્ક વસૂલવાનું વડોદરા મહાનગરપાલિકા વિચારી રહી છે. આ પ્રકારના નિર્ણયોને કારણે વડોદરા શહેરની જનતાના ખિસ્સા કાપવાનું કામ વડોદરા મહાનગરપાલિકા કરી રહ્યું હોય ત્યારે વડોદરા શહેરની જનતા આવા શાસનથી પીડાઈ રહી છે અને ભવિષ્યમાં આ પ્રકારના નિર્ણયો જો લેવામાં આવશે તો વડોદરા શહેરની જનતા સાખી લેશે નહીં.
મહાનગરપાલિકા વોકિંગ ટ્રેકના પૈસા ઉઘરાવવાના બજેટમાં વાત કરી રહી છે, શું સમજો?
વડોદરા મહાનગરપાલિકા આગામી બજેટની અંદર આવક વધારવાના સ્ત્રોતો જે પ્રકારે તપાસ કરી રહી છે, એની અંદર એક એવી પણ વાત સામે આવી રહી છે કે વડોદરા શહેરમાં જે તલાવો છે એમના બ્યુટિફિકેશન બાદ જે જોગિંગ ટ્રેક બનાવવામાં આવ્યા છે, જોગિંગ ટ્રેક પર જો સામાન્ય માણસને, વડોદરાના નાગરિકને ચાલવું હોય તો એમની પાસેથી એક શુલ્ક વસૂલ કરવામાં આવશે અને એ શુલ્ક વડોદરા શહેરની, વડોદરા મહાનગરપાલિકાની આવકમાં વધારો કરશે એવું વડોદરા મહાનગરપાલિકાનું માનવું છે. હવે વડોદરા મહાનગરપાલિકા જો આ પ્રકારની વાત કરતી હોય કે સામાન્ય નાગરિકો પાસે ચાલવાના પણ તમે નાણાં વસૂલશો, તો આ એમની બુદ્ધિનું સ્પષ્ટપણે દેવાળું દેખાઈ રહ્યું છે. વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો 30-30, 35-35 વર્ષથી સત્તા પર ચોંટ્યા પછી વડોદરા શહેરની જનતાને રંજાડવાનું કોઈ કસર બાકી નથી છોડી. એવી પરિસ્થિતિની અંદર જો આ પ્રકારનું કોઈપણ શુલ્ક વડોદરા મહાનગરપાલિકા વસૂલ કરશે તો ભવિષ્યની અંદર વડોદરા શહેરની જનતા એમને જવાબ પણ આપશે અને એમની જવાબદારી પણ નક્કી કરશે અને આવા નેતાઓને, જેઓ આની અંદર સામેલ હશે એવા નેતાઓને સબક પણ શીખવાડવામાં આવશે. અને જો આ પ્રકારનો કોઈ ભવિષ્યમાં કોઈ નિયમ આ લોકો લાવશે પણ, તો એનું વડોદરા શહેરની જનતા સવિનય કાનૂન ભંગની તરીકે આવા તલાવોના વોકિંગ ટ્રેક પર અમે ફી ભર્યા વગર અમે ચાલીને બતાવીશું અને એમના નિયમોનો ભંગ કરીશું.